નમસ્કાર મિત્રો, ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોર રાજકારણમાં ઝંપલાવશે. અંબાજીમાં ભવાનીધામ સંકલ્પ યાત્રાના મંચ પરથી કરી જાહેરાત. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી જે વાતની અટકળો તેજ હતી તેના પર ખુદ ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોરે પૂર્ણવિરામ મૂક્યું હોય તેવું લાગી રહ્યું છે. યાત્રાધામ અંબાજી ખાતે આયોજિત ભવાનીધામ સંકલ્પ યાત્રા દરમિયાન જાહેર મંચ પરથી વિક્રમ ઠાકોરે રાજકારણમાં પ્રવેશવાના સંકેતો આપતા ગુજરાતના રાજકીય આલમમાં ગરમાવો આવી ગયો છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે આજે નહીં તો કાલે તે સક્રિય રાજકારણમાં જોવા મળશે. ભવાનીધામ સંકલ્પ યાત્રામાં ઉમટેલી જંગી મેદાનીને સંબોધતા વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે, હું હંમેશા જનતાની વચ્ચોવચ્ચ રહ્યો છું અને કલાકાર તરીકે પણ લોકોની સેવા જ કરી રહ્યો છું. જ્યારે હું મોટા કાર્યક્રમોમાં હાજરી આપું છું ત્યારે એક સવાલ પૂછવામાં આવે છે કે બાપુ, ટિકિટ લેવાના છો? પરંતુ જો આજે નહીં તો કાલે હું ચોક્કસપણે રાજકારણમાં જોડાઈશ. વિક્રમ ઠાકોરની આ જાહેરાત બાદ સભામાં હાજર સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ભવાનીધામ સંકલ્પ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આ સાથે જ અનેક રાજનેતાઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. અભિજીતસિંહ બારડ અને અન્ય ક્ષત્રિય નેતાઓની હાજરીમાં વિક્રમ ઠાકોરે રાજકારણમાં જોડાવાની જાહેરાત કરી છે. અગાઉ પણ વિક્રમ ઠાકોરના રાજકારણમાં આવવાની ચર્ચાઓ થઈ હતી. ઉલ્લેખનીય છે કે વિક્રમ ઠાકોર ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ભારે લોકચાહના ધરાવે છે. તેમના ગીતો અને ફિલ્મોના કારણે ઠાકોર સમાજ સહિત અન્ય વર્ગોમાં તેમનો મોટો પ્રભાવ છે. જો તેઓ રાજકારણમાં જોડાય છે તો ઉત્તર ગુજરાતના રાજકીય સમીકરણોમાં મોટા ફેરફાર આવી શકે છે. અગાઉ પણ અનેકવાર તેમના રાજકારણમાં આવવાની ચર્ચા થઈ હતી, પરંતુ પ્રથમ વખત તેમણે જાહેરમાં આ રીતે પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે. હવે મિત્રો, જોવાનું એ રહેશે કે તેઓ કયા પક્ષમાં હાથ પકડશે.